કોંગી ઉમેદવાર શ્રી મનહરભાઇ પટેલના મધ્યસ્થ ચૂંટણી કાયાઁલયને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી સિધ્ધાર્થભાઇ પટેલના વરદ હસ્તે ખુલ્લું મુકાયું હતું. ઇસ્કોન મેગા સિટી નજીક ખુલ્લા મુકાયેલ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શહેર જિલ્લા કોંગ્રેસના તમામ નેતાઓએ યા હોમ કરી કુદો ફતેહ છે આગે એ વાતની પ્રતીતિ કરાવતું ધારદાર વક્તવ્ય આપ્યું હતું. ખાસ કરીને ગોપાલભાઈ ઇટાલિયા અને સિધ્ધાર્થભાઈ પટેલના વક્તવ્યથી કાર્યકરોના જુસ્સામાં વધારો થયો હતો. જીત માટેની મક્કમ પ્રત્યેક નેતાઓએ આ તકે વ્યક્ત કરી હતી.
જ્યારે પણ બોલવા ઊભા થયા હોઈએ અને આપણા નામદાર મહારાજા સાહેબ કૃષ્ણકુમારસિંહજી રે અહીંયા આ રાજ આ રજ, એટલે તમે તાળીઓ પાડવામાં હાથ છૂટા રાખજો. આમાં મારે કઈ કમિશન લેવાનું નથી તમારી તાળીમાંથી, હમણાં પાડે રાખવાની. મનહરભાઈ જેવા આપણને ઉમેદવાર મળ્યા છે 25-25 વર્ષથી અને 5 વર્ષથી ભેગું હતું તો નવા એવા બધાએ જે લોહી પીધું છે, આપણને ચૂસ્યા છે, ખેડૂતોનું લોહી પીધું છે. મનહરભાઈ જેવા એકદમ મજબૂત આગેવાન જોઈને અત્યારે લોહી શેર લોહી તો એમનામ ચડી જાય છે. તે ભાવનગરમાં આવ્યો છું, તમે બધાએ મને અલગ અલગ પ્રસંગે સાંભળ્યો હશે. જ્યારે પણ હું ભાવનગરમાં બોલવા ઊભો થાઉં છું ત્યારે હું બહુ દુઃખ સાથે બોલું છું. પહેલાના જમાનામાં જેમ ડાકુ આવતા ને ગામ ભાંગી નાખતા, એમાં બે ભાઈ ને બે બહેનોએ જે ભાવનગર ભાંગ્યું છે એ જોતા એટલું દુઃખ થાય છે કે મહારાજા સાહેબે આ જે રાજ આપ્યું હશે અને એમની જે ઉમદા ભાવના હશે એની ઉપર આને જે પાણી ફેરવ્યું છે એનો બદલો આપણે બધા લેવાનો છે અને મહારાજા સાહેબને અંજલિ આપવાની છે. પહેલું રજવાડું એમણે આપ્યું. પહેલા ગવર્નર મદ્રાસના એ, પહેલા નાયબ વડાપ્રધાન સરદાર પટેલ અને પહેલા ઉમેદવાર મનહરભાઈ પટેલ. સરસ મજાનો સંગમ આપણને અહીંયા ભેગો મળ્યો છે. ત્યારે આ મોકાને પૂછે છે કે ભાઈ કેમ કાગળ રાખીને બોલો છો? મેં કીધું કે આપણે છૂટું ફેંકવાનું નથી, મુદ્દાની વાત કરવાની, એટલે લખેલી મૂકી છે. અને અહીંયા બોલવા માટે આજે સવારમાં વહેલા જાગીનો વિધાનસભાનો રેકોર્ડ વાંચતો હતો. વિધાનસભાની અંદર ગૃહમંત્રીએ જે આંકડા આપ્યા છે, હું તમને આંકડા આપું છું કે ભાવનગરનો કેટલો વિકાસ થયો છે. તો આપણો વારો સડી જાય, 151માં કંઈક આમાંથી નીકળે આટલો વિકાસ. પૂર્વ મેયર બેને મહિલા સુરક્ષાની વાત કરતા હતા, એમાંય વિધાનસભાના આંકડા હું લાવ્યો. મેં કીધું નહીં, અને વિધાનસભાના આંકડા એવું કહે છે કે 122 મહિલાઓ છેલ્લા 2 વર્ષમાં ભાવનગરમાંથી ગુમ થઈ ગઈ છે, આજ દી સુધી મળી નથી. આ એમને મહિલાઓ સુરક્ષાની જે વાતો કરે છે ને, બેટી બેટી પઢાવો ખાનગી શાળામાં, સરકારી રહેવા દીધી નથી, ક્યાં બેટી ભણાવશું? અને જેમ તેમ કરીને પેટે બાધા બાંધીને બેટી ભણાવીએ તો તમારા ભાજપના વિકૃત લોકોથી બચાવવાની અમારે ફરજ ઊભી થઈ. અને આ વાત આપણે સમજવાની છે, ગામડે ગામડે પહોંચાડવાની છે. એ ગામમાં બળાત્કાર થયો આપણને બધાને ખબર છે, સાંસદ સભ્ય મોઢું દેખાડવાના લાયક નહોતા ત્યાં, કોઈને બધાને ખબર છે. જાઓ બેટી બચાવવાની વાત કરતા જાઓ, એ બળાત્કારીને ભાવનગરની ચોકમાં ફાંસી આપો તો કહીએ કે તમે બેટી બચાવવાના સમર્થનમાં છો. પણ નહીં, અહીંયા તો હું થશે, પણ નહીં, આ તો ભાવનગરના મહારાજા બોલાવે છે એને ઇનામ આપે. અને આજની સરકારનો વિરોધ કરો તો તમને રાજ વિરોધી, દેશ વિરોધીનું પથ્થર વાગ્યા પછી ઇનામ આપે. અને અહીંયા તમે તળાજાના ખેડૂતોની હાલત જો. વિરોધ રાજાશાહીમાં રાજા ઉદાર હતા, પણ લોકશાહીના ચોર ગેંગ તમને તોડી નાખવા ઊભી થઈ છે. જે વિરોધ કરે દેશ વિરોધી, અને દેશ પ્રેમના સર્ટિફિકેટ આપે કોણ આપણને? આ ચોર કંપની, આ ચોર આપણને દેશ પ્રેમના સર્ટિફિકેટ આપે. હું વિધાનસભાનો આંકડો લઈને આવ્યો છું. વાત છે 49 લાખ સ્ક્વેર ફૂટ ગૌચરની જમીન દબાવેલી છે, સરકારનો આંકડો છે. કોણ છે આ ચોર કે જેને આ ચોરને પકડો? ગાયના નામે મત માગવાના. વિજયભાઈ રૂપાણી હમણાં બોલ્યા એમના માઇકમાં કે આ ચૂંટણીમાં જો કોંગ્રેસ જીતશે તો પાકી હાજરીમાં મારે એમને કેવું છે, અને આ સંદેશ તમે આખા ભાવનગરમાં પહોંચાડજો કે જો ભાજપ જીતશે તો ઉદ્યોગપતિના ઘરે ફટાકડા ફૂટશે, અને જો મનહરભાઈ જીતશે તો ખેડૂતોના ઘરે ફટાકડા ફૂટશે, ગરીબોના ઘરે ફટાકડા ફૂટશે. આખું 5 વર્ષ અમે આમ કરી નાખ્યું ને અમે તેમ કરી નાખ્યું, 70 વર્ષમાં પહેલી વાર ગાભા કાઢી નાખ્યા. આવી વાત કરીને જેવી ચૂંટણી આવે તો કે પાકિસ્તાન પાકિસ્તાન. તમે જે ફાંકાબાજી કરી છે એના ઉપર મત માગો. અને ઉમેદવાર કેવા, હું તો બધા ઉમેદવારના ભાષણ સાંભળું છું, તમને વિનંતી કરું જોજો. આપણે લગ્ન કરવા હોય તો મુરતિયાને જોઈ, મુરતિયાન બાપાને જોઈ. હવે અહીંયા જે જે મુરતિયા છે એને તમે માઇક મીડિયાનું આવે કે મંચનું આવે, મોદી સાહેબ આમ, મોદી સાહેબ, તું શું છો? એ જે હોય તે લગ્ન તમારા છે, મોદીના નથી. તમે હિસાબ આપો, તમે જવાબ આપો, તમે આ પ્રજા માટે શું કર્યું? 4-5 નાના મોટા દાખલા દઉં. ભાવનગરમાં રહ્યો છું, અહીંયા ભણ્યો છું, અહીંયા મોટો થયો છું, અહીંયા ટ્રેનમાં અપડાઉન કર્યો. ચોમાસાનો વરસાદ આવે એટલે તળાવ અને રેલવે સ્ટેશને જે જે ગયા હશે એને ખબર હશે કે 25 વર્ષથી તમારી સરકાર છે, પણ રેલવે સ્ટેશને ખાડા ભરાય, આપણી બહેનો દીકરીઓને હાલવાની જગ્યા મળતી નથી. બધાને ખબર હોય હાથ ઊંચો કરો, જોઈએ કે રેલવે સ્ટેશનની એક ભાઈ અહીંથી 50 કિલોમીટર દૂરના, એક ભાઈ અહીંના, એક. પણ આ વખતે તમે વીમો માગો છો, સારી બાબત છે. અમારી જેવા જાહેરમાં બધી રીતે ખુલ્લેઆમ લડતા લોકો પણ તમારી સાથે છે, પણ આવતી વખતે 2019 પછી તમારે વીમો માગવાની જરૂર નહીં પડે. મને પૂછો કેમ? માગો એવા રહેશો જ નહીં, ઉપર આવશે. તો પ્રદાન કરવું હોય તો આ ચૂંટણી એ બહુ અગત્યની ચૂંટણી છે. મારે અહીંયા તમને બધાને વિનંતી કરવી છે કે એક વાતમાં હું સહમત છું અને તમે બધા એમાં સહમત થઈ જાજો. સ્વચ્છતા અભિયાનમાં હું સહમત છું. બૂથમાં જાઓ, સ્વચ્છતા અભિયાન અંતર્ગત ભાજપનું બટન કોઈએ મેલું કરવાનું નથી અને સાફ રાખવાની જવાબદારી તમારા બધાની છે.
જરાય મેલું કરતા નહીં. મોદી સાહેબને ગમશે કે ભાવનગરમાં સ્વચ્છતા અભિયાન સારું હાલ્યું, બટન સાફ, કચરો સાફ અને ભાવનગર માફ. આ લોકોની તાનાશાહી હતી. એટલે આ સંદેશ આપણે અહીંથી ભાવનગરથી મોકલવાનો છે. સરસ મજાના આપણી પાસે ઉમેદવાર છે, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે કામ કરેલું છે. મને એમણે કીધું, ભાઈ એક ભાઈ ગોબરદાસ અમારા જૂના જાણીતા, હું કાયમ એની હારે વાર્તાલાપ કરતો હોઉં. એટલે મને કે ચોકીદાર છું, ચોકીદાર છું, આમ છું તેમ છું. મેં કીધું આટલા બધા ચોકીદાર છો, બે ચાર કંઈક ડ્રાઈવર બનજો, બુલેટ ટ્રેન આવે હાંકશે કોણ? ગમે એ યાત્રા થઈ, કઈ થયું નહીં, પણ આ યાત્રા જો નીકળી જાય ને ભાજપની વિદાય યાત્રા, તો સારા દિવસો જરૂર આવશે. એટલે આ બધી વાતો આપણે આ ચૂંટણીમાં ધ્યાનમાં રાખવાની છે. ઘણા બધા કોકને મનદુખ હોય, વિવાદ હોય, વિખવાદ હોય, આ બધી વસ્તુ આપણે સાઈડ.